ભરૂચમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઉદ્યોગ નગરીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. કામદારો અને વાહન ચાલકો વરસાદી પાણીમાં અટવાઈ ગયા છે. વહેલી સવારથી જ મેઘરાજા અહીં આવ્યા અને જે હેત વરસાવ્યું તેણે સમસ્યાઓ સર્જી છે. ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. અમદાવાદથી સુરત જતા નેશનલ હાઈવે અડતાલીસ પર વરસાદી પાણી ભરાયા. વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે હાલાકી પડી. પોલીસ જવાનોની સરાહનીય કામગીરી જોવા મળી. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. નસવાડી તાલુકામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા કુકાવટી રોડ પર દુકાનો તેમજ ઘરોમાં વરસાદી પાણી ભરાયા. નસવાડી ગામ પંચાયતના ગટરોમાંથી પાણીનો નિકાલ ન થતા પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. શરૂઆતના વરસાદમાં જ પાણી ભરાતા ગ્રામજનોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો. નર્મદા જિલ્લામાં વરસાદની બ્રેક ફેલ. જિલ્લાના તમામ તાલુકાઓ વરસાદથી પ્રભાવિત. સાગબારા તાલુકામાં ધોધમાર વરસાદના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું. સાગબારા વિસ્તારમાં સવારે છ થી નવ વાગ્યા સુધીમાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સાગબારાના સેલંબા પાસે આવેલ નરવાડી ગામનો પુલ ધોવાયો. સેલંબા ગામમાં વરસાદી પાણી ભરાયા. સેલંબા અને ગોટપાડા ગામ વચ્ચેનો પુલ પાણીમાં ગરકાવ થયો છે. સાગબારાના ધવલીવેર અને ભાદોડ ગામ વચ્ચે રસ્તા પર પાણી ફરી વળ્યા. સાગબારા અને ડેઢિયાપાડાના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. વરસાદનું જોર વધતા પુલ પર પાણી ફરી પાણી ફરી વળવાના કારણે નાગરિકો પરેશાન જોવા મળ્યા. નર્મદા જિલ્લામાં ગત રાત્રિથી અવિરત વરસાદ પડતા જિલ્લાના પાંચે તાલુકા જળબંબાકાર થયા. ખાસ કરીને કરજણ બંધના ઉપરવાસમાં ડેઢિયાપાડા અને સાગબારામાં ધોધમાર વરસાદ ખાબકતા કરજણ બંધમાં એક લાખ ક્યુસેક પાણીની આવક થતા કરજણ ડેમમાં ચાર દરવાજા ત્રણ મીટર ખોલવામાં આવ્યા. પાંચ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. કરજણ કાંઠાના લોકોને સાવધાન કરાયા. આજે જિલ્લામાં અવિરત વરસાદના કારણે જિલ્લાની શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. સમાચાર અમરેલીથી. બગસરા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં મેઘો મહેરબાન. વહેલી સવારે બગસરા શહેરમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. બગસરાની તિરુપતિ સોસાયટીમાં પાણી ભરાયા હતા.
અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. વહેલી સવારથી અમરેલી, કુકાવા, વડિયા અને બગસરા પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ. અમરેલીના નાના ભંડારિયા અને વડેરામાં મુશળધાર વરસાદ ખાબક્યો. નાના ભંડારિયા અને વડેરા ગામની સ્થાનિક નદી છલકાઈ છે. જીવના જોખમે નદી પાર કરતા વાહન ચાલકો કેમેરામાં કેદ થયા.
અમરેલી જિલ્લામાં ગત મોડી રાત્રિ સતત વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ અમરેલી તાલુકાના નાના ભંડારિયા ગામના દ્રશ્યો છે. આ નાના ભંડારિયા ગામમાંથી પસાર થતી જે નદી છે તેમાં પૂર આવ્યું છે, જેના કારણે જનજીવન જાણે કે ઠપ થઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો છે. દૂર આપને દેખાઈ રહ્યું છે કે લોકો જીવના જોખમે સ્થાનિક નદી પાર કરી અને બીજી તરફ આવવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે નાના ભંડારિયાથી અમરેલી જવા માટેનો એકમાત્ર માર્ગ આ હોય છે અને તેના કારણે લોકોને આ રીતે આ પાણીમાંથી પસાર થવું પડે છે. અમરેલી જિલ્લાના અન્ય વિસ્તારોની વાત કરીએ તો બગસરા, કુકાવાવ અને વડિયા પંથકમાં પણ ભારે વરસાદ થયો છે. બગસરા શહેરમાં ભારે વરસાદના કારણે અનેક રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી ગયા હોવાના સમાચાર છે. સાતલડી નદી બે કાંઠે વહી રહી છે. કુકાવાવ વિસ્તારમાં પણ ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ છે અને હજુ પણ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. Rajan Gadhiya, news eighteen Gujarati, Amreli.
Amreli જિલ્લામાં વરસાદના પગલે બગસરાના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. વાહન વ્યવહારને તેની સીધી અસર પહોંચી. ખેતરો બેટમાં ફેરવાયા. બગસરા કુકાવાવ મુખ્ય હાઈવે પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. બગસરા શહેર અને ગ્રામ્યમાં પાણી વહેતા થયા. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અમરાપુર ગામમાં વરસાદ ખાબક્યો. ભારે વરસાદના પગલે અમરાપુર ગામની આસપાસ આવેલા તમામ ચેકડેમ ઓવરફ્લો થયા. અમરાપુર ઢોલરવા રોડ પર આવેલ વીસ વર્ષ જૂના ચેકડેમમાં ગાબડું પડ્યું. ચેકડેમનો પાળો ધોવાઈ જતા ચેકડેમના પાણી આસપાસના ખેતરોમાં ઘૂસ્યા હતા. ચેકડેમનું હજારો લીટર પાણી વહી જતા સ્થાનિકો દુખી થયા છે.
અમરેલી શહેર, અમરેલી તાલુકો અને અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જે વરસાદ થયો છે તેના કારણે કેટલાક નુકસાનીના દ્રશ્યો પણ આવ્યા છે સામે. અત્યારે હું છું અમરાપુર અને ઢોલરવા ગામની વચ્ચે. અહીં જે આ ચેકડેમ જોઈ રહ્યા છો, વહેલી સવારે ભારે વરસાદના કારણે આ ચેકડેમ ભરાયો હતો અને ત્યારબાદ એની જે માટીનો પાળો હતો ધોવાઈ જતા કરોડો લીટર પાણીનો વેડફાટ થયો છે. બહુ વર્ષો જૂનો આ ચેકડેમ છે.
ભારે વરસાદને કારણે અમારા ગામને આજથી વીસ થી પચીસ વર્ષ પહેલા બાયફ દ્વારા જ્યારે અમે ચેકડેમો ગામની અંદર બાંધ્યા, આજ દિવસ જ્યારે તૂટ્યો નથી, પંદરસો ચોવીસમાં નહોતો તૂટ્યો, એટલો ભારે વરસાદને કારણે અમારે બાજુના ખેડૂતોને પાળાથી નુકસાન થયું છે અને અમારું લાખો કરોડો લીટર પાણી વેડફાઈ ગયું છે.
તો આ ઢોલરવા અને અમરાપુર વચ્ચેનો જે ચેકડેમ છે એ વર્ષો જૂનો, પચીસ વર્ષ જૂનો ચેકડેમ છે. પચીસ વર્ષથી આસપાસના ખેડૂતો માટે આ જીવાદોરી સમાન આ ચેકડેમ હતો, પરંતુ અત્યારે તેનો માટી કામ છે ધોવાઈ જતા પાણીનો વેડફાટ થયો છે ને જો આને તાત્કાલિક રીતે રિપેર કરી અને આવતા વરસાદમાં ફરી ભરવામાં ન આવે તો આવતું એક વર્ષ ખેડૂતો માટે મુશ્કેલી સમાન સાબિત થઈ શકે છે. Rajan Gadiya, news eighteen Gujarati, Amreli.
Dang જિલ્લામાં આજે સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે ડાંગ જિલ્લામાં આવેલ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. અંબિકા નદી પરનો ગીરા ધોધ રૌદ્ર સ્વરૂપે દેખાયો. અંબિકા નદીમાં જળસ્તરમાં સતત વધારો જોવા મળ્યો છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં પૂરની સંભાવના.
ડાંગ જિલ્લામાં આજે સતત ત્રીજા દિવસે પણ જે વરસાદ છે, વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના મુખ્ય મથક આહવા, વઘઈ, સુબીર સહિત જે અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ડાંગ જિલ્લામાં જે નદીઓ આવી છે, નદીઓની અંદર ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાવા પામી છે. આપને સીધા દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે અંબિકા નદી છે, અંબિકા નદી ગાંડી તૂર થઈ છે અને બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે ડાંગ જિલ્લામાં જે અન્ય નદીઓ આવી છે, પૂર્ણા, ખાપરી સહિત અન્ય નદીઓમાં પણ ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાવા પામી છે. ત્યારે અંબિકા નદી ઉપર આવેલ ગીરા ધોધ પણ પોતાના રૌદ્ર સ્વરૂપમાં જોવા મળ્યો છે. ત્યારે જે ડાંગ જિલ્લામાં હરવા ફરવા માટે જે પ્રવાસીઓ આવી રહ્યા છે, એ પ્રવાસીઓને તંત્ર દ્વારા નદી કિનારે નહીં જવા પર પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે નદી બે કાંઠે ગાંડી તૂર થઈને વહેતી થઈ છે, જેને લઈને પ્રવાસીઓને પણ જે નદી કિનારે જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. Nishant Mahakal, news eighteen Gujarati, Dang.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
વર્ષથી પ્રયાસ કરી.
વળતા માર્ગ બંધ થયો. લગભગ પાંચ કલાક સુધી માર્ગ બંધ રહ્યો. માર્ગ બંધ થતા બંને તરફ વાહનોના થપ્પા લાગી ગયા, ત્યારે પોલીસે લોકોને સમજાવી રોડથી દૂર કર્યા. તો નખત્રાણાની આસપાસ પણ ધોધમાર વરસાદ પડતા નદીઓ ગાંડીતુર બની. નખત્રાણા લખપત રોડ પર નદીના પાણી ફરી વળ્યા. મથલ પાસે નદીના ડાયવર્ઝન પર પાણી ફરી વળતા રોડ બંધ કરાયો. આ બાજુ માંડવી અને અબડાસાની રૂકમાવતી નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. તો કચ્છના અબડાસા તાલુકાના બારા ગામની નદીમાં ભારે પૂર આવતા રસ્તો બંધ થયો. કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. ગામથી બહાર નીકળવા માટે માત્ર એક જ રસ્તો હોવાથી ગામ સંપર્ક વિહોણું બન્યું.
કલ્યાણેશ્વર મહાદેવના સાનિધ્યમાં મીઠી ડેમના નયનરમ્ય દ્રશ્ય સર્જાયા. મીઠી ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે.
કચ્છમાં જળતાંડવ અને તારાજીના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. માંડવી અને મુન્દ્રામાં ધોધમાર વરસાદ વચ્ચે તારાજી પણ જોવા મળી રહી છે. મુન્દ્રામાં તેજ પાણીના પ્રવાહમાં ઢોર તણાતા જોવા મળ્યા. એક બે નહીં પરંતુ તેરથી વધુ ભેંસો ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ. એક પુલ પરથી નદીના પ્રવાહમાં તણાતી ભેંસોનો એક વ્યક્તિએ વિડીયો બનાવ્યો હતો. દ્રશ્યોમાં સાફ જોઈ શકાય છે કે એક બે નહીં પરંતુ તેરથી વધુ ભેંસો પાણીના પ્રવાહમાં તણાઈ રહી છે. ભેંસો પુલના એક તરફથી પાણીના વહેણમાં તણાઈ છે, જે બાદ બીજા છેડેથી ભેંસો તણાતી નજરે પડી છે. સિરાચા પાવર પ્લાન્ટ પાસે ધસમસતા વહેણમાં આ બનાવ બન્યો હતો. પશુપાલકની એક બે નહીં તેરથી વધુ ભેંસો પાણીના પ્રવાહમાં તણાઈ છે. કમર સુધી પાણીનો ધસમસતો પ્રવાહ, દરિયો બની ગયેલા ખેતરો, અડધા ડૂબેલા આંબાના બગીચા, વૃક્ષની ડાળી પકડી કમર સુધી પાણીમાં ઉભેલા લોકો. જળ તબાહીના આ દ્રશ્યો છે જૂનાગઢના ઘેડના બામણાસા ગામના. અહીં વરસાદે એવી તબાહી મચાવી કે ઓજત નદી ગાંડીતુર બની. પાણીના તોફાની વેગમાં ઓજતના પાળા તૂટી જતા ગામડાઓમાં ખેતરો જાણે દરિયા બની ગયા. પહેલી નજરે નદી ઓવરફ્લો થતી હોય તેવા લાગતા આ દ્રશ્યો ખેતરોના છે. અહીં ઓજત નદી ગાંડીતુર બની છે. ઓજત નદીનું પાણી ફરી વળતા બામણાસા ઘેડ બેટમાં ફેરવાયું. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આંબાના ખેતરના છે. આંબાવાડીના અડધા આંબા ડૂબી ગયા છે. સ્થાનિકે તેમની નજરે જે જોયું, કુદરતના કહેર સામે કિસાનો લાચાર બની પોતાના ખેતરોમાંથી જળ તબાહી જોતા બીજી મુશ્કેલી સર્જાઈ છે. લોકોએ પોતાની આંખે પોતાના ખેતરોને સફાયો થતા જોયો. પંદર લોકો આ તબાહીના સાક્ષી બન્યા, પરંતુ કુદરત સામે તો કોઈનું ન ચાલે. તેમાં ખેડૂતો પણ માત્ર એક મુખ પ્રેક્ષક બનીને બધું જોતા રહ્યા. ગામના જે ખેડૂતોની આંબાવાડી છે તેઓ જ્યારે વાડીમાં પહોંચ્યા તો ઓજતનું આવું વરવું રૂપ જોયું હતું. પાળો તૂટતા લોકો પરિસ્થિતિને જોવા પહોંચ્યા. હાથમાં લાકડી લઈ એકબીજા સાથે હાથ પકડી કમર સુધીના પાણીમાં આગળ વધ્યા. હાલ આ પાણી ઓસરતા પાંચ દિવસ લાગશે. પાણી તો ખેડૂતોનું બધું તાણી ગયું, મોંઘી મોલાતને મોટું નુકસાન થયું. ત્યારે સવાલ એ છે કે ખેડૂતોની આ હાલાકી ક્યારે સાંભળશે સરકાર?
ઓજતની એક્ઝેક્ટ બાજુમાં જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે પહોંચ્યા છીએ. એ દિવાલ ગઈ, દિવાલ ગઈ, એ ગઈ ગઈ ગઈ, એ આમ રહેજો. વરસાદ વધી નીકળી ગયો ને આપણે.
જીવ બચાવવા હવે માત્ર પંદર મિનિટ છે, જલ્દી કરો. ઘેડ પંથકમાં રેસ્ક્યુ માટે પહોંચેલી એનડીઆરએફ એસડીઆરએફની ટીમના આ શબ્દો છે. ગામ વચ્ચે પૂરના પ્રવાહને જોતા સ્થિતિ અત્યંત ગંભીર લાગી રહી છે. આ દ્રશ્યો માણાવદરના ઘેડ પંથકના છે, જ્યાં પાણીના આ ધસમસતા પ્રવાહમાં પંદર જેટલા લોકોના જીવ મુકાયા જોખમમાં. અનરાધાર વરસાદથી કોડવાવ ગામમાં કમર સુધી પાણી વહી રહ્યા છે. લગભગ ઘેડના મોટાભાગના ગામોમાં આ જ પ્રકારની સ્થિતિ હોવાનો દાવો કરાઈ રહ્યો છે. પાણી વચ્ચે જ ઘેડવાસીઓ જીવન જીવવા મજબૂર બન્યા છે. અહીં બાટવા ખારા ડેમના દરવાજા ખોલવામાં આવતા કોડવાવમાં ભયંકર પૂર આવ્યું. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. આથી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ અને ફસાયેલા લોકોને બહાર કાઢવા અભિયાન શરૂ કરાયું. જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરાયું, કારણ કે ઘરમાં હવે દાણોય બચ્યો નથી. અહીં સામે દેખાઈ રહેલા ઘરમાં કેટલાક લોકો ફસાયેલા છે, જેને બચાવવા ખાસ અભિયાન શરૂ કરાયું. અહીં સુધી પહોંચવું ખૂબ મુશ્કેલ હતું, કારણ કે ગામની શેરીમાં કમર સુધી પાણીનો ધસમસતો પ્રવાહ છે. જો કે દેવદૂત બનીને આવેલા જવાનો એક ઘર સુધી પહોંચી ગયા.
આટલા પાણી વચ્ચે પણ જીવના જોખમે ઘરમાં બેસી રહેલા લોકોને ટીમ સલામત સ્થળે ખસેડી રહી છે, કારણ કે ડેમના વધુ દરવાજા ખોલાય તો અહીં ગામમાં મોટી હોનારત સર્જાઈ શકે છે. દ્વારકામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા અનેક ગામડાઓના હાલ બેહાલ થઈ ગયા છે. નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા ચારે બાજુ વિનાશ જ વિનાશ થયો. ત્યારે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં
Welcome back. દ્વારકાના જામરાવલમાં ખાબકેલા ધોધમાર વરસાદ બાદના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જામરાવલના નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી ફરી વળતા રાવલમાં તારાજી સર્જાઈ. રાવલ ગામ તેમજ આસપાસના વિસ્તારો દૂર દૂર સુધી જ્યાં નજર કરું ત્યાં વરસાદી પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. ધસમસતા પૂરના પાણી ફરી વળતા જનજીવન પ્રભાવિત થયું છે. ઉપરવાસમાં આવેલ વર્તુ બે ડેમના દસ દરવાજા ખોલવામાં આવતા રાવલના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. દ્વારકાથી સમાચાર. રાવલ ગામમાં પાણી ઘૂસ્યા. વર્તુ બે ડેમના પાણી રાવલ ગામમાં ઘૂસ્યા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે હોડીનો સહારો લેવો પડી રહ્યો છે. રાવલના ગૌશાળા વિસ્તારમાં જલારામનગર હાઈસ્કૂલ રોડ, હનુમાનધાર, બારિયાધાર સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ. લોકો હોડીમાં બેસીને અવરજવર કરવા મજબૂર બન્યા છે. વર્તુ બે ડેમના પાણી રાવલમાં ઘૂસતા રાવલનું જનજીવન પ્રભાવિત થયું. સમાચાર ગીર સોમનાથથી. વેરાવળના નાવુદ્રા ઇન્દ્રોઈ ગામના રોડ પર પાણી ફરી વળ્યા. મોડી રાત્રે વરસેલા ભારે વરસાદના કારણે રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા. ઇન્દ્રોઈ ગામથી ઉપરવાસના અનેક ગામોના વાહન વ્યવહારને મોટી અસર પહોંચી. બીમાર દર્દીને લેવા આવતી એકસો આઠ માંડ માંડ પસાર થઈ, જ્યારે નાવુદ્રા ગામના વાડી વિસ્તારમાં આવતા જતા લોકોને હાલાકી પડી. ભારે વરસાદ જ્યારે પણ વરસે છે ત્યારે આવી જ સ્થિતિનું નિર્માણ થાય છે. ગીર સોમનાથના ગીર ગઢડામાં આવેલો મછુંદરી રિવર ડેમ ઓવરફ્લો થયો. અનેક ગામોને એલર્ટ કરવામાં આવ્યા. છેલ્લા ઘણા દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ડેમ અને ચેકડેમો છલકાયા છે. મછુંદરી ડેમ ઓવરફ્લો થતા ગીર ગઢડાના નદી કાંઠાના ગામો એલર્ટ કરાયા. ગીર સોમનાથના શિંગોડા ડેમના ત્રણ દરવાજા શૂન્ય પોઈન્ટ ત્રીસ મીટર ખોલાયા. ગીર જંગલમાં ભારે વરસાદના કારણે સતત પાણીની આવકમાં વધારો થતા દરવાજા ખોલાયા. નીચાણવાળા વિસ્તારોમાં આવતા જામવાડા, કંસારિયા, કોડીનાર શહેર, ઘાટવડ, છાછર, દુદાણા, ગોવિંદપુર, ભંડારિયા, રોણાજ, સુગાડા, નાના ઈચવડ, ચૌહાણની ખાડ, મૂળ દ્વારકા સહિતના સત્તર જેટલા ગામોને એલર્ટ કરાયા. સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાગરમાં સમાઈ સરિતા નદીનો દરિયો દરિયા સાથે સંગમનો નજારો સામે આવ્યો. નદીના ધસમસતા પાણી સાગરમાં સમાતા જુઓ. પિંગળેશ્વરના દરિયા પાસે અદ્ભુત દ્રશ્યો સર્જાયા. નાયરા નદીના ધસમસતા પાણી સમુદ્રમાં.